નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ભેસાણા એક હજારથી પંદરસો એકત્રીસ, લીલિયા મોટા નવસોથી તેરસો ત્રેસઠ, ખાંભા બારસો એકસઠથી પંદરસો એકવીસ, ધંધુકા અગિયારસો પચીસથી તેરસો પંચાવન, રાજકોટ ચૌદસોથી પંદરસો ચાલીસ, મોરબી તેરસો પચાસથી પંદરસો, ઉપલેટા તેરસોથી ચૌદસો સિત્તેર, સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો વીસ, જામજોધપુર તેરસો એક્યાસીથી પંદરસો એકતાલીસ, ભિલોડા બારસોથી બારસો પચાસ, બાબરા અગિયારસો સિત્તેરથી પંદરસો પંચાવન, કડી તેરસો ઓગણસિત્તેરથી પંદરસો સાડત્રીસ, તળાજા એક હજાર પચાસથી ચૌદસો સિત્તેર, જેતપુર અગિયારસો ચાલીસથી પંદરસો અઠ્યાવીસ, અમરેલી આઠસોથી પંદરસો ઓગણસિત્તેર, પાટણ અગિયારસોથી પંદરસો નેવું, ગોંડલ અગિયારસો એકાવનથી પંદરસો છત્રીસ, જામનગર એક હજારથી ચૌદસો સિત્તેર, ચાણસ્મા અગિયારસો અગિયારથી તેરસો ઓગણત્રીસ, જસદણ તેરસો પચાસથી પંદરસો ત્રીસ, હળવદ બારસોથી પંદરસો એકવીસ, ભાવનગર તેરસો બાસઠથી ચૌદસો ચાલીસ, હારીજ એક હજારથી અગિયારસો, વાંકાનેર બારસો પચાસથી ચૌદસો પચાસ, વિજાપુર બારસો પચાસથી પંદરસો છ્યાસી, મહુવા અગિયારસો છન્નુંથી ચૌદસો સુડતાલીસ, સિદ્ધપુર બારસો વીસથી તેરસો એંસી, માણસા બારસોથી પંદરસો બત્રીસ, પાલીતાણા અગિયારસો એક્યાસીથી ચૌદસો સાઠ, બોટાદ તેરસો નેવુંથી સોળસો એક, વિસનગર બારસોથી પંદરસો અઠ્ઠાવન. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.